હાલો મિત્રો, મારા બધાને જય માતાજી, જય સોમનાથ ને હર હર મહાદેવ. તો હું આપણો Bhadarka Dhiru. તો મારે વાત કરવી છે આ નાનકડા બાળકોની, કેની વાત કરવાની છે, શું કરવાનું છે, તમે બાળકોને જોઈ શકો છો. અને આમના ટીચર ગીતાબેન છે આંગણવાડીના, તો આંગણવાડી કેન્દ્ર આરેણા 4. તો મિત્રો, આ બાળકોની હું વાત તમને કરું અને સરસ મજાના કાર્યક્રમ પણ બેન ગીતાબેન ઉજવતા હોય છે અવારનવાર. આપણે નવરાત્રિ હોય, આપણા બધા પાવન તહેવારોની વાત કરીએ તો આ બાળકોમાં તમારે ક્યાંય જોવાનું નથી. આમાં જોઈ લો વિડીયોમાં, અમારા નાનકડા ભૂલકાઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને મિત્રો, વાત કરીએ તો રાજ્ય કક્ષાના માં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે આ ભૂલકાઓએ. અને વાત રહી ઝોન કક્ષાની, વાત રહી ઝોન કક્ષાની, તો ઝોન કક્ષામાં પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. તો આ બાળકોને, અમારા આ બાળકોના શિક્ષક ગીતાબેનને બધાને મારા અને મારા ગામ વતી ખૂબ ખૂબ અભિનંદન. અને આવા ને આવા કાર્યક્રમો કરતા રહ્યો, ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહ્યો અને ભગવાન દ્વારકાધીશની.